Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. જો આપણે ઇન્ડિયાથી પાર્સલ આવી ગયું છે. આશીષ રાણ રાણ રાગ પડિયા
રાખ પડી. મેં કાંઈ વાંચ્યું.
સર્જન બંગલો, બિચારાને લખતા નથી આવડ્યું. રાગ પડિયા અઠ્યાવીસ કિલો, પણ વસ્તુ અંદર છવ્વીસ કિલોની છે.
અત્યારે
બે કિલો તો શું કહેવાય, બોક્સનું વજન છે. તો હવે આપણે શું કહેવાય કે ઓપન કરવા જઈએ છીએ, જોઈએ આપણે ઇન્ડિયાથી આપણી ફેમિલીના પ્રેમમાં શું શું આવ્યું. જો કે આપણને ખબર જ છે, એ લોકો એમ કહેતા હતા શિયાળાની વસ્તુ છે સ્પેશિયલ અડદિયા ને
મીઠું અહીંયા હતું.
ખાનામાં ડબ્બામાં છે.
એમ તો કહી દીધું તું મમ્મીએ, આટલું એટલું વસ્તુ નાખ્યું છે. અમુક વસ્તુ તો આપણે ના પાડીએ ને તો એ લોકો મોકલે. ચીપટા તો આપણે દર પાર્સલમાં આવે. આશીષ એમ કે એમાં ક્યાં વજન છે એમ.
થોડાક જ મોકલ્યા પાછા.
હે,
થોડાક જ મોકલ્યા પાછા.
થોડાક જ હોય ને, એને એમ થાય ઉનાળામાં તપી તપીને તૂટી જાય. આ સ્પેશિયલ આપણે કાજુ ગાંઠિયાનું શાક કરીએ ને એના માટે ભાઠાની કણી આ મંત્રએ મોકલા મંગાવેલું હતું કે અડદિયા મંગાવજો. આપણે હમણાં ખજૂર પાક કર્યો ને, મંત્રને ખજૂર પાક નથી ભાવતો.
હમ.
ત્રણ ડબ્બા છે, પણ ધીમે ધીમે ખોલશું. હવે બીજું શું શું છે? હવે એક ચીપટો જ તૂટ્યો છે. હું મોકલું છે સાડીઓ.
વાઈટ મોકલી એમ.
હમ વાઈટો ને સિટ્ટા એ તો આપણે બધા પાર્સલમાં થોડું થોડું આવે. આશીષ કે એનું ક્યાં વજન રોકે છે, એનું ક્યાં વજન રોકે એમ કે. આ હું આવી ને ત્યાં લઈ લીધો તો, પણ પા મારે આવ્યો નતો, બેગમાં વજન વધી ગયો હતો ને. ગાંઠિયાનો લોટ જો કે હવે તો આપણને અહીંયા મળી ગયો કે આનાથી ગાંઠિયા સરસ થાય છે. અશોક કાકા આવ્યા ત્યારે. બાકી પણ ઓલરેડી આપણે લેવાઈ ગયો તો એટલે પાર્સલમાં આવી ગયો.
હજી શું છે હજી?
કોને આમાં સ્મેલ આવે છે? લગભગ આમાં ચીક્કી હોય ને એવી સ્મેલ આવે છે. નાઈફ ક્યાં ગયું?
બોક્સ પાછું મૂકી દીધું ત્યાં રહેશે તાર ખોળામાં મજા કરશે તો. હમ સિક્કીની સ્મેલ આવી.
ચીક્કીની સ્મેલ આવે ને એટલે કે ચીક્કી હોય ને એવી સ્મેલ આવે છે આની અંદર. દર વર્ષે આપણે અડદિયા, ચીક્કી બે વસ્તુ તો આવે જ છે, ચીક્કી જ છે. હમ
હમ કાળા તલની ચીકી.
હવે તો એને કે અમે કારીગર થઈ ગયા નહીં?
હાલો એક ભગવાનની કોથળી કાઢી લ્યો.
હમ ભગવાનની રૂમમાં ભગવાનના ડબ્બા ભરીને મૂકી આવીએ. વાગી ગઈ. ત્રણેય આવે છે આપણે, ટોપરાની, કાળા તલની, શીંગની. આ વખતે ટોપરાની નથી, શીંગની ને કાળા તલની છે. બે કોથળીઓ છે એટલે એક એક કોથળી સીધી ભગવાનની રૂમમાં જ જશે.
હમ
આ બોક્સમાં કરી નાખું ભગવાનને,
ના બોક્સ નહીં રે, પડ્યું રે.
હે
બોક્સ નહીં હાલે ન્યા.
એવું છે. આ બધી વસ્તુની આપણને નથી ખબર હોય આમાં હું હોય. આ તો વાત થઈ હતી ચીકી આવશે ને લોટ પડ્યો રહ્યો તે લોટ આવશે. મારી એક બે હાડી હતી. ઇન્ડિયાથી ગમે એટલી બેગ હોય ને, કદાચ ચાર જણા ગયા હોય ને આઠ બેગ હોય તોય બેગું ભરાય જ જાય ને પાછળથી પાર્સલ કરવું જ પડે. કહેતા હતા હાસીન મમ્મી આ કહેતા હતા મંત્રને, તે મંત્ર કે બા આંબળું તો મેં હમણાં ખાધું, હમણાં બે દિવસ પહેલા ફોન આવ્યો ને ત્યારે જ બરોબર છોકરા ઓલા પલાળ્યા છે ને આપણે આંબલા એ ખાતા હતા, એ કે તારા હાટું આંબળા ચોકલેટ, તે કે બા આંબળા તો મેં હમણાં જ ખાધા હોય એમ.
આપણા હમ
તે કે આંબળું નહીં એની ચોકલેટ. થઈ ગયું બધું ખુલ્લું. આમાં ગુંદર હોવો જોઈએ. કેટલું પેકિંગ કર્યું સારું છે.
હવે દુકાન ખોલીને બેઠી એવું લાગે.
દુકાન જ કહેવાય ને, પેંડા હારા રહે એટલે વાંધો નથી આવ્યો.
પેંડા હોતા ને છે.
મમ્મીને મેં કીધું તું, મેં કીધું મમ્મી ત્રણ ચાર કેમ પેંડા નાખજો ને, કે કેમ? મેં કીધું ઓલો, મેં કીધું મંત્ર એમ કહેતો હતો, નિર્વા તો ખજૂર પાક ખાય છે. મંત્ર એમ કહેતો હતો કે બાને કહેજો ને મમ્મી પેંડા મોકલે, પેંડા મોકલે. અહીંયા આપણે શું કહેવાય કે ઓલા આપણે દૂધના પાવડરના કરવી ખબર ગળે નથી ઉતરતા.
હમ.
અત્યારે જો કે શરદી ને એવું છે, પેંડા ખવડાવાય એમ તો નથી, પણ મેં કીધું ચાર પાંચ આવે તો હારા. મમ્મી કે હારા રહે પાર્સલ ક્યારે આવે એમ. મેં તો હારા રહે ખાહે, નકર કાંઈ નહીં. તો જો ને આઠ પેંડા નાખ્યા તો આપણે ઘરમાં આઠ જણા સેવી, આપણે છોકરાને એમ દેવું. ખજૂર પાક ના પાડી તોય ડબ્બો મોકલો. ખજૂર પાક તો મેં કર્યો, હજી આપણે ખજૂર પડ્યો છે.
આ ડબ્બા બધા મોકલે છે, આપણે વાસણ કેટલું હાસવશું અહીંયા?
હા, સવાન ક્યાં પછી આપણે જવાનું હોય તે કહેતા હું આ વખતે ગઈ તે ત્રણ ઓલી પેટી નો લઈ ગઈ પાછી.
હમ.
આમાં વસ્તુ ભાંગે નહીં ને એટલે. આ જો તો આ કોથળીઓમાં બોક્સની અંદર આવી ને ચીકી, તો એ ચીકી આમ કટકા થઈ ગઈ, ભૂકા થઈ ગયું, દેખાય? આની અંદર હોય ને એ વસ્તુ ભાંગે નહીં એટલે પેટીમાં મોકલે છે. આ જો પાછી અડદિયાની પેટી આવી. બે પેટી તો ઘડીકમાં ભેગી થઈ હોત ને ગઈ. આપણે ગયા ને તઈ આપણને કીધું હતું પેટીને એવું બધું લેતા આવજો. તઈ આપણે ચોકલેટું જેટલી હતી ને તે કાંઈ વજન હામ્યો નહીં. તો હવે પાર્સલ આપણે બધું શોર્ટ આઉટ કરી નાખ્યું છે, થોડું થોડું જે મૂકવાનું બાકી છે ને હવે ઘરમાં ચાલુ કરી દીધી છે ક્લિનિંગ. અને ક્લિનિંગની સાથે સાથે આપણે થોડીક વાત પણ કરતા જઈએ કે ઘણાના મેસેજ આવે છે કે ચેતનાબેન બહુ મોટેથી બોલે છે, કે તમારો અવાજ જ મોટો છે કે બધાને જોઈને. હા, હું બધાને જોઈને તો વધારે હેપી થઈ જાઉં, એક્સાઇટેડ, તો કદાચ અવાજ વધારે મોટો થઈ જતો હશે, પણ નોર્મલી મારો અવાજ મોટો જ છે. અને બીજી એવી પણ કમેન્ટ છે કોઈની કે ચેતનાબેન બહુ બોલ બોલ કરે એમ. તો હું બોલું નહીં તો મારો વ્લોગ કેમ ચાલે? કંઈ હું મૂંગી રહું ને તમને ખાલી એમ જ બતાવ્યા કરું બધું. I hope મને લાગે કદાચ કોઈની એવું એક્સપેક્ટેશન હશે કે બોલ્યા વગરના વ્લોગ બનાવે. જો બોલીએ વાત કરીએ તો જ મને લાગે છે કદાચ એ એની રીતે બીજું વિચારતા હશે કમેન્ટ કરવા, જેને કમેન્ટ કરી અમને ખરાબ નથી લાગ્યું, પણ કે બોલ બોલ વધારાનું બોલ બોલ કરો, વધારાનું બોલ બોલ શું કરીએ અમે? જે બોલવાનું હોય એ જ બોલતા હોય ને જ્યારે બધા ભેગા થયા હોય ત્યારે બધા પોતપોતાની રીતે મજાક મસ્તી કરતા હોય. અને બોલ બોલ વગરનો વ્લોગ બતાવીએ તો તો ખાલી મારે સીધે સીધું આમ જ ખાલી, તો હું બોલું નહીં તો વ્લોગ કઈ રીતે ચાલે? તો એવું છે, કદાચ કોઈને વધારાનું લાગતું હશે, પણ હા મને બોલવાની પણ ટેવ છે. I think મને મારા હોસ્પિટલમાં મારા વોર્ડમાં પણ મને એવું કે ટોકિંગ ગર્લ, પણ કોઈને ગમતું હોય કોઈને ના ગમતું હોય તો એ રીતે છે. તો કદાચ જેને વધારે લાગતું હોય તો એના માટે સોરી, પણ ઘણા લોકો એન્જોય પણ કરતા હોય કે એવી પણ કમેન્ટ હોય કે તમે બોલો એ ગમે છે, કાઢિયા કાઠિયાવાડી લહેકો આવે છે, એવું પણ છે. તો હવે બે રીતે હોય, જે જે રીતે રે તે જે જે રીતે લે એ રીતે. બોલ્યા વગર તો I think તો મારા વિડીયો ચાલે નહીં, મૂંગે મૂંગા તો બોલવું તો પડશે જ મારે. તો વધારે લાગતું હોય તો એને સોરી, અને જે એન્જોય કરતા હોય કરતા રહો એન્જોય ને જલસા. ચાલો આપણે હવે ક્લિનિંગ કરતા રહીએ, જોઈએ પછી ક્લિનિંગ પછી. તો ઘરમાં ક્લિનિંગ થઈ ગઈ છે ને હવે જવાનું છે અમારે થોડોક, આજે વેધર વિન્ડી તો છે પણ હવે થોડો સન છે તો વોક કરવા જઈએ અને ટેસ્કોમાં કે ટાઉનમાં કે ક્યાંક આટા મારીએ, જોઈએ હવે. ચાલો જલ્દી.
ચાલો ચાલો.
ભજીયા ખાઈને કોઈને કઈ વાંધો નહોતો આવ્યો ને?
ના રે ના, અત્યારે ખાધા થોડાક હતા.
અમે અમે ખાધા બે જણા. અમે તો એવા છે ને બધા એમ કે આ તો કે ટાઢું, પણ અમને ટાઢા ભજીયા બહુ ભાવે.
માનસી આજ કેતી છે, માનસી કે ઠંડા ભજીયા હારા લાગ્યા હોય કે કાલ કરતાય
હા,
કાલ
એટલે કહું
મીઠા લાગે.
કરતા આ સારા લાગે.
બટેટા પૂરીને બધું ખાધું અમે, પણ આપણે કેવું કટો કટી છું નહીં, કાંઈ વધ્યું નહીં, કઈ ઘટ્યું નહીં.
મેં રાતે શું કર્યું?
હજી બે માણસો હોત ને તો હાલી જાત એવું છે.
હાલી
મજા આવી.
પણ બે માણસોનું જ પડ્યું રહ્યું એવું છું કે નહીં?
બધાની કમેન્ટ, એકની મસ્ત કમેન્ટ આવી છે કે તમારે યુનિટી કેવી સરસ છે, આમ તમે બધા ફ્રેન્ડશીપ કેવી છે કે એક ફેમિલી હોય ને એવું લાગે એમ.
હમ
પણ તો જ મજા આવે ને પ્રોગ્રામની.
તો જ મજા આવે.
આપણું રોજનું સ્ટેશન આવી ગયું, ટેસ્કો જિંદાબાદ.
ટેસ્ટ ટેસ્ટ તો જિંદાબાદ.
એ આ ગ્રીન બનાનાની આપણે વેફર પાડતા હશું તો નહીં પડતી હોય કે આનથી કાચા જોતા હશે જ?
હા, કાચા છે લગભગ.
કેળાની વેફર ખબર?
હા, આપણે નથી પાડ્યું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્કૂલેથી આવી આવીને સીધા આઈપેડ એમ ને ટેબ્લેટ. તું શું કરશો દીદી?
હવે ટ્યુશનનું હોમવર્ક થોડુંક ફિનિશ ઓફ કરું છું.
દીવા કન્યા ધોયેલા ચાદર છે અડાડમાં, એ મારે અડધું થોડુંક બાકી રહી ગયું સફાઈ કરવાનું. એ સોફે તાર પેંડા આવી ગયા, જોયા મંત્ર?
કેરી નથી ચાલતી. હા.
પણ બાય એક જ પેંડો મોકલો છે, શરદી થઈ જાય ને એટલે.
બીજા બધા મારા મમ્માને, ડેડીના.
એઇટ ના એઇટ છે, એઇટ છે, પણ હું કે ફોર મામાને ને એને નથી આપવાના. જો ઓલી કોથળીમાં છે, લઈ લ્યો ચારેયનું એક એક.
બહુ મસ્ત છે. મને ખાવા.
કેમ નથી ખાવા?
મને ભાવે.
ફોર થર્ટી સુધી શું કહેવાય કે જોવું હોય જોઈ લેજો, પછી તમારું હોમવર્ક લઈને બેસજો. સંભળાય? તો આપણે જો ફટાફટ હવે ટેસ્કોમાં આવીને શું લાવ્યા?
નાયલોન ખમણ.
એટલે હાલે આપણે કોણે હીરબેન આપ્યા,
હમ જો
આપણે લાપસી આપી તો એને હામાં ખમણ આપ્યા, એને કે હાલો ભેગા બેહીને ખાઈ લેવી.
ખમણ. હા,
આજે જો મહારાજને શું કહેવાય કે ફટાફટ ટેસ્કોમાં આવીને આજ તો રસોઈ બનાવી પડી. આશીષ કૃષ્ણાને ઓવર ટાઈમ આવ્યો, એને ફોન આવ્યો એટલે પછી ફટાફટ આવીને કૃષ્ણાને રસોઈ બનાવવાની નહોતી તો આવીને ફટાફટ આજ મેં નક્કી કર્યું તો વળી મગનું શાક ને ખીર કરવી હતી.
એને હમ
આજ બીજ છે ને, આજે બીજ છે.
બીચ છે આજે. ચાંદો જોતા લાગ્યું, મેં તો પડવો હશે કે બીચ છે, કેમ કે વાદળ હતા હરખા ચાંદામાં હરખા દિવસ દેખાતું એ ટાઈપનું પેલો કીધું.
હા, પછી મેં તો મગ ભાત ને લાપસી ને એવું કરી નાખું, નહીં તો આજ ખીર કરવી હતી.
હમ
મમ્મીનો ફોન આવ્યો તે કે મંગળવાર છે લાપસી કરવી, લાપસી કરજે. પછી ખબર પડી કે આજ મેં તો કાંઈ નહીં, એક ગળપણ તો થઈ ગયું હવે.
કોણ સી ડેટ હે આજ?
હમ હા હા બીજ છે, કીધું ને મને છે ને.
ચંદ્ર દર્શન બીચ, ચંદ્ર દર્શન.
રીવા તારા ટેસ્કોમાંથી કપડાં લેવી ગઈ માં તને? હે
તે જોયા મારી માટે શું લાવી? હમ
એને ટેસ્કોન કોથળી જો બહાર જ મૂકીશ, તમે જોયું? લા પહેરાવું તને થઈ ગયા કે નહીં?
નહીં ગઈ.
માયપું ગમ્યું તને? નગર બદલાય એવી બહુ સારું ગમ્યું તો લેતા આવી.
હમ
હાલો હવે જો કે ફટાફટ રસોઈ બનાવીને કૃષ્ણ હમણાં વહી આવશે ને ચાર કલાકનો જ ઓવર ટાઈમ છે.
ઓકે,
એ જમીન વહી ગયા, નાસ્તો ને એવું કઈ નથી લઈ ગયો. મારે થોડાક વાસણ ઉટકવાના છે, પછી જમવા બે પેલા બે જવાનું છે. બોલો થાળ બાળ કરી નાખો ત્યાં હું વાસણ સાફ કરી નાખું.
કઈ ન થાળ કરતા વારતી કરતા.
કોકનો આશીષ એવી કમેન્ટ આવી બે વાર, I think એને મારું નામ એને એમ કીધું કાઇન્ડલી રિપ્લાય આપજો કૃષ્ણાબેન, પણ મારું નામ ચેતનાબેન છે. કે આજે હું બ્લોગ બનાવું ત્યારે આગળ જે ઓલી આપણે મ્યુઝિક મૂકીએ ખબર પેલી ટ્યુન, એ કઈ ટ્યુન છે આન્સર આપવાનો એમ.
હમ એ તો ઓનલાઈન ડાઉનલોડ કરેલી છે ને આપણે.
ના ના એ તમે ભૂલી ગયા હશે, તમને યાદ નથી રહ્યું. આપણે ઓલા લાસ્ટ ટાઈમ આપણે ગયા વર્ષે કે આગલા વર્ષે આપણે ગુરુ સુરત ગુરુકુલ
એને પેલા આપણે પેલી ઓનલાઈન ડાઉનલોડ કરી હતી, મૂકી હતી, પછી આ તો લાઈવ પ્રોગ્રામ હતો ત્યારની કરેલી છે ને.
સુરત ગુરુકુલના સંતો આવ્યા હતા ગયા વર્ષે અભ્યુદય મહોત્સવમાં, ત્યારે શું કહેવાય કે લાઈવ મ્યુઝિક ત્યારે ઈ ભજન ને એવું ગાય કે નહીં, ત્યારે મેં આ વિડીયો ઉતારેલો હતો.
હમ હા
તો એ વિડીયામાંથી ઓનલી આપણે ઓડિયો કરીને મૂકી શકીએ બેકગ્રાઉન્ડ મ્યુઝિક, તો એવી રીતે છે.
હમ હમ
તો એ બે વિડીયો ત્યારે મેં લીધેલા હતા. મેં ટીકુબેન ટીકુબેન એ વચ્ચે આ મૂકતા આપણે.
હા, લાઈવ ફ્લૂટ છે, તબલા ને બધું છે ને.
હમ એટલે એવી રીતે કોઈ ટ્યુન નથી, પણ એવી રીતે લાસ્ટ યર જ્યારે સંતો આવ્યા ને ત્યારે એ લોકોએ ભજન ને એવું ગાતા ને ત્યારે આ કયા સ્વામી છે એ આમ વગાડે છે, અક્ષરપ્રિય સ્વામી વગાડે છે આ ફ્લૂટ, શું કે ઇંગ્લિશમાં વાંસળી વગાડે ને, તો ત્યારનું મેં વીડિયો રેકોર્ડિંગ કરેલો છે.
અક્ષરપ્રિય સ્વામી, અક્ષરપ્રિય સ્વામી. ફ્લ્યુટ. કોઈ સાંભળી હોય ને તો આ સેમ ટોન તો નહીં હોય, પણ યુટ્યુબમાં ફ્લૂટ ફ્રોમ અક્ષરપ્રિય સ્વામી રાજકોટ ગુરુકુલ કે લખશો ને તો લગભગ આવી જશે. એમાં યુટ્યુબમાં હશે લગભગ. એ જૂના બી આ સેમ તો નહીં હોય, પણ એ જે પ્રોગ્રામ થતા હોય ને એના વીડિયો છે તે.
ઈ કેવા ભજન પ્રમાણે એ આગળ વગાડે એ રીતે છે, એટલે ત્યારે લાઈવમાં વગાડેલું હતું, એટલે મેં ત્યારનો વીડિયો રહેતો. આ ઓપ જણે પૂછ્યું એને જવાબ, કેમ કે મને યાદ હતું વચ્ચે આ કમેન્ટ મારે આવી હતી અને આજે પાછું મેં વાંચ્યું કે કાઇન્ડલી આન્સર આપજો પ્લીઝ, પણ ઘણીવાર વચ્ચે વચ્ચે કમેન્ટ રહી જાય તો એવું છે. તો આ ઓપ જણે પૂછ્યું એને જવાબ મળી ગયો કે કોઈ ટ્યુન નથી, મેં વીડિયો કરેલો હતો એમાંથી ઓડિયો બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં મૂકું છું, એવું છે. ખાવાસ ભજીયા પાછા.
નહીં હો, હજી પેટમાં વીટ આવે છે. હજી બે બે વાર જશો ને મસ્ત મસ્ત ક્લીન થઈ જશે પેટ.
કાલથી જોબ ચાલુ થઈ છે ને, આજ આખું ઘર સાફ કરી નાખ્યું. આ ફ્રીજમાંથી બધું ધાણા મરચાં બધું ભરી લેવી, બધું ધોઈને મૂક્યું હતું ને,
આફ્ટર લોંગ ટાઈમ જાય તને ઓલું લાગશે એમાં.
તો એ પંદર દિવસ પછી હું જોબ પર જઈશ. બધાને તમે બહુ કેવું શું કહેવાય કે પ્રોગ્રામ કરો છો અને આ સાહેબ ઘર નથી લેવું, બધા કમેન્ટ કરે છે હવે કે પૈસા સેવ કરો, પાર્ટી નથી કરવી નકરી એમ.
પાર્ટીમાં અહીંયા ખાવા પીવામાં પૈસા જોઈએ કેટલા ત્યાં?
એવું છે. લેશું લેશું ભગવાનની મરજીથી, અને સમય પેલા તમને કાંઈ નસીબથી વધારે ને સમયથી પેલા કાંઈ નહીં મળે. અમે મહેનત કરીએ છીએ અને સેવિંગ પર કરીએ છીએ અને અમને અમારા મહારાજ પર પર ભરોસો છે કે આપણને આપણો સમય આવશે ત્યારે મળશે, મળશે ચોક્કસ. તો એવું છે. બધા પૈસા તો જો કે આપણે કોઈ અહીંયા એટલા બધા પાર્ટી ફંક્શનમાં ઉડાડી ના દેતા હોઈએ, પણ thank you કે તમે અમારા માટે એટલું વિચારો છો અને અમને આવા સારી સારી સજેશન આપો છો. Thank you so much જેણે કમેન્ટ કરી એને કે એટલીસ્ટ તમે અમારા વિશે વિચારો તો છો કે હવે ઘર લઈ લો એમ. આપણી ફેમિલી બહુ સારી છે નહીં આશીષ? આપણી માટે કેટલું વિચારે છે.
હમ
ખમણ આવી ગયા, ફૂલ ડીશ થઈ ગઈ નહીં?
હમ
ખમણ ને લાપસી ને મગનું શાક ને રોટલી હોય, પણ આપણે ભાખરી કરીશ. આપણે બધા ભાખરિયા ભાભા છે. લાપસી ચમચીથી ખાજો એટલે ઢોળાય નહીં, ઓકે?
ઓકે.
પ્રસાદીની એટલે પૂરી કરી દેજો.
હા.
તારે સારું છે, મૂવી જોતા હોય તો તારે શીટ પૂરી થઈ જાય નહીં?
પાંચ કલાકમાં ધમધમ કરતા પાછા આવ્યા.
ચાલો તો હવે આપણે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. Krishnaben job કરીને આવી ગયા છે, હવે પાછું હમણાં બીજે નાઇટે કરવા જવાની છે, દિવસ પૂરો થાય ને ત્યાં. તો ચલો, thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારો લાગતો હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.